નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના ભરૂચીનાકા પાસે ભગવાન જગન્નાથ મંદિર ખાતેથી વાજતે ગાજતે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. અંકલેશ્વરના ભરૂચીનાકા પાસે હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિર ખાતેથી ભજન કીર્તન સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રાનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પક્ષ મોદી, રામકુંડના મહંત ગંગાદાસ બાપુએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રા નિમિત્તે શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજે અષાઢી બીજનો અવસર એટલે નાથની નગર ચર્ચાનો દિવસ. ભગવાન જગન્નાથ આજે ભક્તોને દર્શન દેવા માટે નગર ચર્ચાએ નીકળ્યા છે, ત્યારે અંકલેશ્વરની હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથ રથયાત્રા નિમિત્તે સવારે પૂજા અર્ચના, હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંદિર ખાતે રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને બિરાજમાન કર્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને કથાકાર પિયાંશુ મહારાજે રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને જય રણછોડ માખણચોરના જય ધોષ સાથે પરંપરા રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને નગર ચર્ચાએ નીકળ્યા હતા. આ રથયાત્રા ભરૂચી નાકાથી ચોટાનાકા થઈ ચૌટા બજાર સહિત વિસ્તારોમાં ફરી હતી. આ રથયાત્રા દરમિયાન સેવાભાવી લોકોએ માર્ગમાં છાશ, શરબતનું વિતરણ પણ કર્યું હતું. રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મંદિર ખાતે પરત ફરી હતી. આ રથયાત્રા દરમિયાન શહેર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
હવે આ લોકો ઉભા રહેજો.
જગન્નાથ મહારાજ રે. જીતો અહીંથી લે ક્યાંથી?
કેમ ઉભા છો તૈયાર?
થોડા થઈ જાઓ અંદર, વચ્ચે ના આવો આમ સર.
જળ નિવાસાય.
डीजे और रथ में कृपया डिस्टेंस बनाए रखें और रथ को धीरे धीरे।